પારડી હાઈવે પર સનરૂફમાંથી બહાર નીકળી સ્ટંટ કરનાર ચાર યુવકોની ધરપકડ. પારડી હાઈવે પર ત્રણ યુવકો દ્વારા ચાલતી કારની સનરૂફમાંથી બહાર આવી ખતરનાક સ્ટંટ કરતા વાયરલ થયેલા વિડીયો પર આધાર રાખીને પારડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર આ યુવકોને ભરૂચથી ધરપકડ કરવામાં આવી છે. ચોંકાવનારી ઘટના પારડી ચાર રસ્તાના સર્વિસ રોડ પરથી શરૂ થઈ હતી, જ્યાંથી યુવકો દ્વારા અલ્ટ્રોઝ કાર નંબર જીજે સોળ ડી કે આડત્રીસ છત્રીસમાંથી બહાર આવીને નેશનલ હાઈવે સુધી મસ્તીભરી અને જોખમભરી સફર પર હતા. આ દ્રશ્ય જોઈ એક જાગૃત નાગરિકે વિડીયો રેકોર્ડ કરી સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો. વિડીયો વાયરલ થતાની સાથે જ પોલીસે ટેકનોલોજી દ્વારા કાર શોધી કાઢી છે. પારડી પોલીસે કાર ભરૂચમાં નોંધાયેલી હોવાનું જાણી તાત્કાલિક કાર્યવાહી કરી છે અને કાર માલિક હરિપ્રસાદ વસાવાની પૂછપરછ બાદ મેહુલ શાંતિલાલ વસાવા, ગૌરવ અશોકભાઈ વસાવા, પાર્થિવ અશોકભાઈ વસાવા ત્રણેય રહે નેત્રંગ અને હિતેશ રતિલાલ વસાવા રહે ઝઘડિયાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે યુવકો સામે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અને જાહેર સુરક્ષા માટે જોખમ ઊભું કરવા બદલ કાર્યવાહી કરી છે અને ભવિષ્યમાં આવી હરકતો ના કરવા ચેતવણી આપવામાં આવી છે.